અને રત્નેશ્વર ગ્રુપ છે મિત્રો.
તો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવો વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો મિત્રો, આજે છે અમારા ચાડીકા ધારે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન અને મહાબીજનો મહોત્સવ, એટલે કે ભવ્ય Santvani માં અમરધામ આશ્રમ ડેડાણ અને દેવેન્દ્રદાસ બાપુનો આશ્રમ. એ દેવેન્દ્રદાસ બાપુના આશ્રમે આજે ચાડીકે રામાપીરના છે ભજન અને ભોજનનો કાર્યક્રમ. તો ચાલો હું નિહાળીએ ભજન અને ભોજનનો કાર્યક્રમ.
10,000 પ્લસ માણસોનું રસોડું છે અને મિત્રો, પ્રસાદી ચાલુ થઈ ગઈ છે અમારી પાછળની સાઈડ, તો તમને એ પણ બતાવું. અને ટૂંક સમયમાં સરસ મજાનું શું કહેવાય કે ભવ્ય સંતવાણીની શરૂઆત થવાની છે અને આખી જગ્યા બતાવવું છે. અત્યારનો જે લાઇટિંગ શો છે મિત્રો, બાપુએ કે દેવેન્દ્રદાસ બાપુએ સરસ મજાનો લાઇટિંગ શો અને આખું શું કહેવાય ચાડીકો ડુંગર અત્યારે લાલ પીળી લાઇટો શું કહેવાય કે લાભ મગે છે અને સરસ મજાનું જો અત્યારે.
જેટલી વખત આપણે ભોજન
મિત્રો, જો અહીંયા પ્રસાદી ચાલુ છે લેવાની, ભાવિ ભક્તો ભોજન લે છે. જો આમ જો.
સંપૂર્ણ વ્યવસ્થા પૂજ્ય બાપુ દ્વારા ગોઠવવામાં આવેલી છે.
જો આ છે લાઈન. મારી શેરીના મિત્રો આવી ગયા છે. ઉપર મંદિર. મિત્રો, જો આ દિનેશ બાપુનો જે શું કહેવાય હિસકો છે એને શણગારવામાં આવ્યો છે સરસ મજાનો લાઇટિંગ સાથે. અને જો અહીં પર પ્રસાદીનું છે, આ બહેનોની લાઈન, અહીં પર ભાઈઓની લાઈન છે. જો સરસ મજાનું આયોજન છે. જો હાલો તો પછી મંદિરના દર્શન કરાવવું, ઉપરથી તમામ દર્શન વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા છે બ્લડ ડોનેશન કેમ્પ, સાથે સાથે બ્લડ ડોનેશનનો કેમ્પ પણ રાખવામાં આવ્યો છે. અને મિત્રો, જો આમાં છે ને આ ગિફ્ટ આપવામાં આવે છે, ડબરા વગેરે વગેરે અલગ અલગ વસ્તુ ગિફ્ટ આપવામાં છે. આ છે કેમ્પ રાખેલો છે, પાસે બાંભણિયા બ્લડ કેમ્પ. નહીં. તો અહીંયા ફોર્મ ભરવામાં આવે છે. ડોનેશન કેમ્પ હાલે છે. અમારા મોહન કાકા. આ છે ભવ્ય તેલ, ટીવી ચાલુ છે. તો અહીંયા લગભગ બ્લડ ડોનેશન કરે એની માટેનું છે જમણવાર. ટેબલ ઉપર અમુક ન બેઠી શકતા હોય વડીલો, એની માટે છે. પ્રસાદી જો અહીંયા ચાલુ છે.
સરસ મજાની વ્યવસ્થા છે. હવે આપણે તમને હું ટેજ બતાવું છે, ટેજ શણગારવામાં આવ્યો છે, ત્યાં ટૂંક સમયમાં ભવ્ય Santvani શરૂ થવાની છે. ટૂંક સમયમાં ભવ્ય Santvani શરૂ થવાની છે, તે ટેજ બતાવો. હાલો, જો અહીંયા સાઉન્ડ મિત્રો છે, લાઈવ આવવાનું છે. સરસ મજાનું.
જેટલી વખત આપ પ્રસાદ લેવા જશો એટલી વખત આપને પ્રસાદ મળશે.
અને અહીંયા મિત્રો આગળ માનવ મેરામણ ઉમટી પડવાનું છે. આ બધી જગ્યા છે ને એ બધી પેક થઈ જવાની છે ભજન Santvani સાંભળવાની જે કર્યા કરશે.
સ્વયંસેવકો અહીં આગળ સુંદર કામગીરી પોતાની સેવા પ્રસાદ લેવા પધારે તેમને આ થાળીઓ સાફ કરી અને તેમનો ઉપયોગ કરી શકાય.
તો મિત્રો ભવ્યથી ભવ્ય રસોડુંનું આયોજન છે. કેટલા માણસોનું રસોડું છે આપણે? 5000નું. 10,000, 10,000 થી પ્લસ પણ વધી પણ જાય છે એટલું રસોડું છે.
થોડી વારની અંદર આપણે ભવ્ય Santvani નું આયોજન આશ્રમમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ.
તો અહીંયા શાક છે મિત્રો, અને જો ચણાનું શાક છે, દાળ છે, સામે રોટલી ચાલુ છે ગરમા ગરમ. અને જો અહીંયા બધું ગોઠવેલું છે અહીંયા. અને કોઈ પણ
આજ રોજ
મિત્રો શું કહેવાય, વાસણ નથી ધોવાના, પણ તમામ વ્યક્તિને જે સેવાભાવી બહેનો છે તે વાસણ ધોવે છે અને સેવામાં પણ માણસો ઉમટી પડ્યા છે મિત્રો.
પૂજ્ય દેવેન્દ્રદાસ બાપુની પ્રેરણાથી અને એના વડપણ નીચે સૌ સેવક સમુદાયના સાથ સહકારથી અહીં આગળ આજ રોજ ભવ્યાથી ભવ્ય
તો આ છે વિશાળ રસોડું. તો અહીંયા તમામ વ્યક્તિઓ આ બધી બાજુ ઉમટી પડ્યા.
જે આશ્રમની અંદર પધારેલા મહેમાનો, દર્શનાર્થીઓ, સર્વે ભક્તજનોને પ્રસાદ લેવા ભોજનશાળામાં પધારશો.
જો આ ગ્રુપ છે, જો સરસ મજાનું. તો અહીંયા લાઈવ ઢોકળા લે છે. હે લેવાનું હોય ને, હું હાલે લાઈવ ઢોકળા, હે લાઈવ ઢોકળા જો ગરમા ગરમ, જો સરસ મજાની ડીશ છે. હવે અમે જમી લઈશું. અહીંયા લાઈવ ઢોકળા બને છે, જો સરસ મજાનું આયોજન છે. તો લાઈવ બને છે, લાઈવે લાઈવ ઢોકળા.
જે કોઈ ભોજન પ્રસાદ નહીં લીધો હોય તો તેઓ અડધી કલાક પછી રક્તદાન કરી શકે છે.
તો અમારા કાકા જો સેવા કરે છે અહીંયા, આખું ગ્રુપ છે સેવા અને લાઈવ બેરલમાં જો લાઈવ ઢોકળા બને છે.
રક્તદાન કેમ્પ.
મિત્રો જો બેનો અહીંયા થાળી લૂસવાનું ને શું કે સેવા કરે છે. બાર ગામથી ગ્રુપો આવ્યા હોય બધી ગામડે ગામડેથી અહીં સેવા આપે છે બહેનો. કોઈ દાડિયાની, પરંતુ મિત્રો બધા સેવા કરે છે બાપુના સાનિધ્યમાં. જો અહીંયા તો મિત્રો આ પંડાંગણ તમે જોઈ શકો છો. હવે પ્રસાદી ઘણા ભક્તોએ લઈ લીધું ને ઘણા ભક્તોને બાકી છે. સામે જે હિસ્સા છે ને તે હમણાં જ બનાવવામાં આવ્યા છે નવું. જો આખું મેદાન છે ને ધાર હતી મિત્રો, આપણા પહેલા વ્લોગમાં તમે જોયું હશે. તો આ પતરાની બોર્ડર કરી આખી અને સરસ મજાનું પંડાંગણ છે. લાઇટિંગ જો ફોક્સ અહીંયા સરસ મજાનું ગોઠવવામાં આવ્યો છે અને આખું જો સરસ મજાનું મેદાન છે. ઘણા ભક્તોએ પ્રસાદી લઈ લીધી, ઘણા હવે ટૂંક સમયમાં આપણે ભવ્ય Santvani જે નૈતિક વ્યાસ આપણાની પહેલા ક્લિપમાં તમે જોયું હશે. અને ઉપર જો મંદિર સામે જો લાઇટિંગ બાપુ આમ જો જોરદાર ગોઠવું હો બાપુ. ભાઈ ભાઈ આમ જો ઝાડવે ઝાડવે લાઇટિંગ હો, તો દેખાય.
તો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો. હવે જો અહીંયા શું કહેવાય, અમારા જયદીપભાઈ સેવામાં લાગી ગયા છે. હવે ભવ્ય Santvani શરૂઆત થવાની છે. ચા પાણીના સેવકો પણ કરે છે અવારનવાર આખા શું કહેવાય મેદાનમાં. અને ભવ્ય સંતવાણીનો સમય થઈ ગયો એટલે પ્રસાદી તમામ વ્યક્તિએ જે ચાડીકા ઉપર ઉપસ્થિત છે બધાએ પ્રસાદી લઈ લીધી છે. એટલે હવે અહીંયા સંતવાણીનો કાર્યક્રમ ચાલુ થવાનો એટલે તેની વ્યવસ્થા ચાલુ થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને પહેલી વખત ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાલકદાસ બાપુ છે અને સરસ મજાનો કાર્યક્રમ ને ટૂંક સમયમાં ભવ્ય Santvani શરૂઆત થવાની છે, તો તેની તૈયારી કરાવી રહ્યા છે બાલકદાસ બાપુ, જે અમારે જગ્યામાં હોય અવારનવાર તમે વિડીયોમાં જોતા હશો. તો મિત્રો, ભવ્ય સંતવાણીનો સમય થઈ ગયો છે અને બાપુ જો અહીંયા તૈયારી કરાવે છે. જોકે તૈયારી તો થઈ ગઈ છે, પણ આપણે બાપુના આશીર્વાદ વચન લીધા અને તમને પણ આશીર્વાદ આપ્યા. અને ટૂંક સમયમાં હવે તમામ કલાકારો આવી જશે તો Santvani શરૂઆત થવાની છે. મિત્રો, આપણે જનકભાઈ જે જેક લાઈફસ્ટાઈલ લોક છે તેમના પપ્પા આવ્યા છે અને અમે બગદાણા પણ મળ્યા હતા આપણે.
હા, બાપા સીતારામભાઈ.
બાપા સીતારામ. અને અમે બગદાણા મળ્યા હતા અને આપણે દયાળ ગામથી આવે છે, સંપૂર્ણ ગ્રુપ આવે છે, મંડળ છે આખું અને રત્નેશ્વર ગ્રુપ છે મિત્રો.
આખું અમારું મંડળ છે, રત્નેશ્વર ગ્રુપ.
અને ઘણા સમયથી બગદાણા પણ જાય છે અને તમામ જગ્યાએ સેવામાં આવે ને શું કહેવાય કે આપણે હા પરબની વાય.
પરબની વાય સંદેશ આવી Dedan.
અને મિત્રો, આજે પણ અમારા ડેડાણમાં પણ ભવ્ય સંતવાણીનું આયોજન હતું, તે સેવામાં આવ્યા હતા કેમ?
હા, સેવામાં પણ
હા, તો મિત્રો જો પ્રસાદી લઈ લીધી ભાઈ બધાએ. જો તો અમારા ગામનો નજારો દેખાય. જનરેટર પણ ચાલુ છે. અને જો આ બાપુને તમે આમ જો લાઇટિંગ કેટલું બાપુ ગોઠવ્યું, ટાંકામાં પણ લાઇટિંગ ગોઠવેલું છે. જો થાંભલે થાંભલે વાહડે વાહડે તમામ જગ્યાએ લાઇટિંગ છે. જો અમારે જો અશોક પટેલને બેહા છે, શાંતિથી નજારો જોવે છે.
તો મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો આખો નજારો છે પીર બાપાનો ચાડીકો અને દેવેન્દ્રદાસ બાપુનો આશ્રમ. તમે ઉપરથી નજારો જોવો છો કે આજુબાજુના ગામના તથા અમારા ગામ Dedan ગામના સમસ્ત ગામને જો ભોજન હતું, 10,000 પ્લસ માણસોનું ભોજન પ્રસાદી હતી અને હવે ટૂંક સમયમાં ભવ્ય Santvani શરૂઆત થવાની છે. જો આ ભાઈ ભક્તો દર્શન કરે છે. જો મિત્રો છે, સેવા કરી કરીને હવે બાપા શું કે રામાપીરના દર્શન કરવા આવ્યા છે. કાળુભાઈ છે અહીંયા, શું કહેવાય, પ્રબંધમાં છે, કોઈ પણ જાતની વ્યવસ્થા બની રહે. હા, એમ.
તો મિત્રો, સંપૂર્ણ કાર્યક્રમ આપણા વ્લોગમાં નાના એવામાં શું કહેવાય 10થી 15 મિનિટના વ્લોગમાં તો આખું કવર ન થાય, પરંતુ અહીંથી લાઈવ કરવામાં આવ્યું છે. મા ડિજિટલ કરીને યુટ્યુબ ચેનલ છે, તેમાં સંપૂર્ણ કાર્યક્રમ, આખો આખો કાર્યક્રમ મિત્રો, શરૂથી અંત તક મિત્રો, તમામ આખો કાર્યક્રમ શું કહેવાય લાઈવ કરેલો છે. એમાં સંપૂર્ણ વ્લોગ તમને જોવા મળશે. તો જાઓ મા ડિજિટલ યુટ્યુબ ચેનલમાં જઈને પણ જોઈ શકશો તમે ભવ્ય Santvani મિત્રો, આખી સંપૂર્ણ Santvani. આપણા વિડીયોમાં તો આખું શું કહેવાય કવર ન થાય, કેમ કે નાનો વ્લોગ હોય. મેં તમને જે બેકગ્રાઉન્ડમાં ચાલતું હોય છે એમાં લાઈવમાં ન આવી શકે તેવી વસ્તુ કવર કરી છે, પણ તેમાં પણ તમામ વસ્તુ છે મા ડિજિટલ યુટ્યુબ ચેનલ મિત્રો.